ધોરાજીના એસટી ડેપોને એસટી ટુ બાય ટુ નવી બસ ફાળવાઈ જે ઉપલેટા ગંગરડી જવા માટેના પેસેન્જરો માટે સારા સમાચાર ઉપલેટા એસટી ડેપોમાં નવી એસટી બસનું મુહૂર્ત કરતા ધોરાજી ઉપલેટાના ધારાસભ્યો તેમજ ભાજપના અગ્રણીઓને આ કાર્યક્રમમાં ઉપલેટા ગામના આગેવાનો તેમજ મહાનુભાવો તેમજ એસટી ડેપો મેનેજર તેમજ એસટી કર્મચારીઓ હાજર હતા રિપોર્ટર ભાવેશ ગોહિલ ઉપલેટા

એટલે ગાંગડી બાજુથી અને દાવા પુત્રા બાજુથી વસવાટ કરતા અહીં કામ પર સબબ આવતા લોકોને તેના વતન સુધી જઈ શકે તે ધ્યાનમાં રહે અને ઉત્કટા કેન્દ્ર ખાતેથી આ નવીન રૂટ શરૂ કરવામાં આવે છે જેમનું તમામ નગરજનોને તેમજ દાહોદ બાજુથી અહીં વસવાટ કરતા અથવા કામના હાથે આવતા તમામ મજૂર વર્ગ તેમજ તમામે તમામ વ્યક્તિઓને આ સંદર્ભ રૂટનો બહોળા પ્રમાણમાં ભાગ લે અને વધુમાં વધુ ભાગ લઈ તે બાબતની ડેકો મેનેજર તરીકે ઉપરાંત